શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. વૈષ્ણવો, ગુસાઈજીનું પ્રાકટ્ય નજીક આવી રહ્યું છે, તો આજના આ અલૌકિક સત્સંગમાં આપણે ગુસાઈજીના પ્રાગટ્યના વાર્તા પ્રસંગ જોઈશું. તો ચાલો શ્રી ગુસાઈજીનું નામ સ્મરણ કરીને આજના આ અલૌકિક સત્સંગની શરૂઆત કરીએ. નારાયણદાસ બોલે છે, મેઘનજી, આપણા ગુરુદેવને ત્યાં લાલનનું પ્રાકટ્ય થયું એ જાણીને હું કાશીથી દોડતો આવ્યો છું. મેઘનજીએ કહ્યું, હા ભાઈ, લાલનના પ્રાકટ્યને આજે બારમો દિવસ છે. આજે આપણા ગુરુદેવ શ્રી વલ્લભને ત્યાં બરહીનો ઉત્સવ મનાવવાનો છે. તમે સમયસર આવી ગયા છો. નારાયણદાસે કહ્યું, મેઘનજી, લાલનના પ્રાકટ્યના અલૌકિક સમાચાર તો જાણ્યા, એમનું નામ શું રાખવામાં આવ્યું છે? ત્યારે કૃષ્ણદાસ મેઘન કહે છે, ભાઈ, લાલનના પ્રાકટ્યના દિવસે જ દક્ષિણમાંથી એક રામાનુજ પંડિત અહીં આવેલા. બટુક એમનું નામ. વિરક્ત અવસ્થામાં જીવન વ્યતીત કરતા હતા. એમની પાસે એક ભગવત સ્વરૂપ હતું. તેમણે તે ભગવત સ્વરૂપ આપણા શ્રી ગુરુદેવને પધરાવી આપ્યું. તે બ્રાહ્મણે વિનંતી કરી, મહારાજ, પ્રભુની આજ્ઞાથી હું આ સ્વરૂપ આપને ત્યાં પધરાવી લાવ્યો છું. ભાઈ, તે સ્વરૂપ શ્રી વિઠ્ઠલનાથજીનું સ્વરૂપ હતું. ગૌર શ્યામ શ્રી અંગથી સુશોભિત એ સ્વરૂપ શ્રી વલ્લભને ત્યાં પધાર્યું અને તે જ દિવસે લાલનનું પ્રાકટ્ય થયું. મને બરાબર યાદ છે, તે સમયે શ્રી વલ્લભ ભાવ વિભોર બની ગયા હતા. તેમના નેત્રોમાં હર્ષાશ્રુ ચમકતા હતા. શ્રી વલ્લભે હરસાનીજીને આજ્ઞા કરી હતી. મને શ્રી વલ્લભના વચનામૃત બરાબર યાદ રહી ગયા છે. દમલા, આજે મારા માટે સૌભાગ્યનો દિવસ છે. પ્રભુ આજે મારે ત્યાં બે સ્વરૂપે પધાર્યા છે. શ્રી વિઠ્ઠલનાથજીના ભગવત સ્વરૂપની એક બાજુ પ્રાપ્તિ થઈ છે અને બીજી બાજુ પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીનો મનોરથ પૂર્ણ કરવા સાક્ષાત નંદનંદન મારે ત્યાં પુત્ર રૂપે પધાર્યા છે. દમલા, આજે મારો હર્ષ ક્યાંય સમાતો નથી. જેમના મનોરથ સ્વરૂપે પ્રભુ પુત્ર બનીને પધાર્યા, એમનું જ નામ હું મારા લાલનને આપું છું. મારા લાલ વિઠ્ઠલનાથના નામે જગ પ્રસિદ્ધ થશે. નારાયણદાસે કહ્યું, વાહ મેઘનજી, આપે અદ્ભુત પ્રસંગ કહ્યો. મને લાલનના દર્શન કરવાનું ભારે મન છે. આપણે ત્યાં વૈષ્ણવો એમ કહે છે કે ભગવદીય કૃપા કરે તો ભગવત કૃપા થાય. આપ કૃપા કરી મને લાલનના દર્શન કરાવો ને. ત્યારે મેઘનજી બોલ્યા, વાહ, કેમ નહીં? જેવી આતુરતા તમને છે એવી આતુરતા અમને સૌને છે. લાલનના પ્રાકટ્ય વખતે અમે પણ દર્શન કર્યા હતા. ત્યારબાદ આજે અગિયાર બાર દિવસના વહાણા વાયા છે. એ પ્રકટ પુરુષોત્તમના દર્શન કરવાની મને પણ એટલી જ ઉત્કંઠા છે. ચાલો, હું પણ ગુરુદેવના નિવાસસ્થાન તરફ જ જઈ રહ્યો છું.
ચરણાટમાં નિજ સ્થાનમાં શ્રી વલ્લભ કેસરી ધોતી ઉપરણો ધારણ કરી આસન પર બિરાજ્યા છે. આપની ગોદમાં લાલન ખેલી રહ્યા છે. સૌ વૈષ્ણવો અને ભક્તો અપલક નેત્રે પિતા પુત્રના દર્શન કરી રહ્યા છે. નારાયણદાસના નેત્રો લાલનના મુખારવિંદ અને શ્રી અંગ પર સ્થિર થયા છે. દર્શન કરતા કરતા પ્રસન્ન ચિત્તથી નારાયણદાસ મનમાં બોલી રહ્યા છે, ધન્ય ઘડી, ધન્ય ભાગ્ય. સારસ્વત કલ્પમાં નંદ ભવનમાં શ્રી યશોદાજીને ત્યાં પ્રકટ થયેલ લાલન જ આજે ફરી શ્રી વલ્લભધામમાં પધાર્યા છે. ઓહ, એમના ચરણ તલમાં અલૌકિક ચિહ્નો પણ દ્રષ્ટિમાન થાય છે. આટલે દૂરથી એ ચિહ્નો સ્પષ્ટ દર્શન આપે છે. ચરણ તલમાં અંકુશ છે, ધ્વજા છે, પદ્મ છે. ઓહ, આ શ્રી કૃષ્ણના સર્વ ચરણ ચિહ્નો અહીં પણ બિરાજે છે. આજે મારા નેત્રો માટે અતિ આનંદનો દિવસ છે. હે પ્રભુ, આપે કૃપા કરી મારા આ નેત્રોને આજે સનાથ કર્યા છે. નારાયણદાસ ગદગદ વાણીથી લાલનના સ્વરૂપનું ચિંતન કરે છે. હર્ષાશ્રુથી ભીની આંખો વડે લાલનના સ્વરૂપને નિહાળે છે અને વારંવાર મસ્તક નમાવી બંને સ્વરૂપને નમન કરે છે. નારાયણદાસે જોયું કે આપણા ગુરુદેવે લાલનના જમણા કાનમાં ત્રણ વખત શ્રી અષ્ટાક્ષર મંત્ર કહી કંઠમાં તુલસીની માળા ધરાવી. નારાયણદાસભાઈ, તમારા પર શ્રી વલ્લભની કૃપા થઈ છે, એ વિના આવા અલૌકિક દર્શન ન થાય. આજે ગંગા પૂજનનો ઉત્સવ દિવસ છે. સૌભાગ્યવતી સ્ત્રીઓના સાથમાં સુંદર વસ્ત્ર આભૂષણ સજી શ્રી મહાલક્ષ્મીજી ગોદમાં શ્રી વિઠ્ઠલને લઈ ગંગા પૂજન કરવા ગંગાજીના કિનારે પધાર્યા છે. લાલ પથ્થરનો ઘાટ ગંગાજીના કિનારે શોભી રહ્યો છે. શ્રી મહાલક્ષ્મીજી ગોદમાં શ્રી વિઠ્ઠલને સુવડાવી ઘાટના સૌથી ઉપરના પગથિયે બિરાજ્યા છે. કુલ પુરોહિતજી ગંગા પૂજનની તૈયારી કરી રહ્યા છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ ગંગાજીના પદ ગાતા તેમની સ્તુતિ કરી રહ્યા છે. શિયાળાના દિવસ છે. ગંગાજી મંદ મંદ ગતિએ વહી રહ્યા છે. ત્યાં જ બૂમ સંભળાઈ, અરે પુરોહિતજી, ભાગો, પૂર આવ્યું. ગંગાજીની તદ્દન નજીકના ઘાટના સૌથી નીચેના પગથિયે પૂજનની તૈયારીમાં વ્યસ્ત પુરોહિતજીએ ગંગાજી સામે દ્રષ્ટિ કરી. ગંગાજીમાં જાણે પૂર આવ્યું હોય તેમ પુરોહિતજીના પગ ગંગાજળમાં ભીંજાતા હતા. પૂજનની સામગ્રી પગથિયા પર છોડીને જ હાંફળા ફાફડા પુરોહિતજી ઘાટના પગથિયા ચડવા લાગ્યા.
એક સાથે બબ્બે પગથિયા કૂદતા તેઓ ઉપર આવ્યા. છાતીમાં શ્વાસ સમાતો નથી. તેમની પાછળ પાછળ ગંગાજી પણ એક પછી એક પગથિયું વટાવતા વટાવતા ઠેઠ ઉપરના પગથિયા સુધી આવી રહ્યા. સોર બકોર થઈ ગયો, પરંતુ શ્રી મહાલક્ષ્મીજી નિશ્ચલ ભાવે ઘાટ પર બિરાજી રહ્યા છે. ગોદમાં શ્રી વિઠ્ઠલ ખેલી રહ્યા છે. શ્રી વિઠ્ઠલે ખેલતા ખેલતા પોતાનો જમણો ચરણ માતાની ગોદમાંથી બહાર લંબાવ્યો. ઘાટના સૌથી ઉપરના પગથિયા સુધી આવેલા ગંગાજીના જળને તે જમણા ચરણનો સ્પર્શ થતા જ ક્ષણભર જાણે ગંગાજી સ્થિર થઈ ગયા અને સડસડાટ પોતાના સ્વસ્થાને પધારતા હોય તેમ એક પછી એક નીચે પગથિયા ઉતરતા ગંગાજી પધારી ગયા. એકાદ મિનિટમાં તો ગંગાજી ફરી પાછા મંદ મંદ ગતિએ બે કિનારાની વચમાં વહેવા લાગ્યા. આવું અદ્ભુત દ્રશ્ય જોઈ એક વૈષ્ણવે શ્રી વલ્લભને વિનંતી કરી, મહારાજ, આજે તો લાલનના અલૌકિક પ્રતાપ બળનું અમને દર્શન થયું. પ્રભુના ચરણારવિંદથી પ્રગટ થયેલ ગંગાજી શિવજીના મસ્તક પર થઈને ભૂતલ પર પધાર્યા. આજે એ જ ગંગાજી ફરી પ્રભુના ચરણારવિંદનો સ્પર્શ કરવા ભૂતલ પરથી ઊંચે પધારતા હોય એવા દર્શન થયા. મહારાજ, સારસ્વત કલ્પમાં શ્રી વાસુદેવજી પ્રભુને પધરાવીને ગોકુલ જતા હતા ત્યારે આમ જ શ્રી યમુનાજીએ પણ પ્રભુના ચરણ સ્પર્શ કરવાનો મનોરથ કરેલો એમ આપ અમને સમજાવતા હતા. આજે શ્રી યમુનાજીના બહેન એવા શ્રી ગંગાજીને લાલને ચરણ સ્પર્શ આપી સનાથ કર્યા. પોતાના સેવકોની આવી ભાવભરી વાણી સાંભળી શ્રી વલ્લભ મંદ મંદ સ્મિત કરી રહ્યા. સમય વીતતો જાય છે. શ્રી વિઠ્ઠલનું વય હવે ત્રણ વર્ષનું થયું છે. રામનવમીના દિવસે વિઠ્ઠલના ચોલ સંસ્કાર થયા. તેમના મસ્તક પરના કેસ સૌ પ્રથમવાર ઉતારવામાં આવ્યા. કેસ વિનાનું તેજસ્વી મસ્તક સૂર્યના કિરણોમાં ચમકે છે. શ્રી વિઠ્ઠલને સ્નાન કરાવી સુંદર કેસરી વસ્ત્ર ધરાવવામાં આવ્યું. લલાટમાં કસ્તુરીનું તિલક કરવામાં આવ્યું. મસ્તક પર ચંદનનો લેપ કરવામાં આવ્યો. શ્રી વિઠ્ઠલ હવે મંદ મંદ સ્વરે મધુરતાથી બોલે છે. શ્રી વલ્લભે વિચાર કર્યો, શ્રીમદ ભાગવતમાં પ્રહલાદજીના પ્રસંગમાં આજ્ઞા છે, ધર્મનું આચરણ બાલ્યાવસ્થાથી થવું જોઈએ. બાળપણમાં સિંચેલા સંસ્કારો જીવનભર સદ્રઢ રહે છે. બાળક નવ અંકુરિત કોમળ વેલી જેવું છે. તેને જ્યાં ચઢાવવામાં આવે ત્યાં તે વેલી સરળતાથી ચઢે છે. માટે બાળકની નિર્દોષ કોમળ મનોવૃત્તિને લૌકિક ખેલકૂદમાં યોજવાને બદલે શ્રી નંદનંદન પ્રત્યે વાળવી જોઈએ.
શ્રી વલ્લભને યાદ આવ્યું, લાલનના પ્રાગટ્ય પહેલા વ્રજમાં ગયા હતા ત્યારે શ્રીમદ ગોકુલથી રમણરેતી તરફ જતા માર્ગમાં કર્ણવેદ કૂપ આવેલો. તે કૂપમાં સ્નાન કરતા ડૂબકી મારી જ્યારે બહાર પધાર્યા ત્યારે તેમની જનોઈ સાથે વીંટળાઈને શ્રી બાલકૃષ્ણજીનું ખૂબ જ નાનકડું સ્વરૂપ પણ બહાર પધાર્યું. જાણે એ સ્વરૂપ તે વખતે આપને સંકેત કરી રહ્યું હતું કે આપના લાલન તરીકે હું આપને ત્યાં પધારીશ, અમે બંને પરસ્પર સાથે ખેલીશું. શ્રી વલ્લભે ગોખલામાંથી એ જ શ્રી બાલકૃષ્ણજીનું સ્વરૂપ પોતાના શ્રી હસ્તમાં પધરાવ્યું. નાનકડા વિઠ્ઠલ ધોતી બંડીમાં શોભાયમાન હતા. તેમણે શ્રી વલ્લભને પૂછ્યું, તાતજી, આ કોણ છે? ત્યારે શ્રી વલ્લભે કહ્યું કે લાલન, આ આપણા પ્રભુ છે. શ્રી વિઠ્ઠલે પૂછ્યું, તાતજી, એમનું નામ શું? વલ્લભે કહ્યું કે એમનું નામ શ્રી બાલકૃષ્ણજી. ત્યારે વિઠ્ઠલે કહ્યું કે તાતજી, એ મારી સાથે ખેલશે? ત્યારે Shri mahaprabhuji જવાબ આપે છે, હા લાલન, તમે તેમને ખૂબ વહાલ કરજો, તેમની સાથે ખેલજો. હું તમારા માતાને કહું છું, તેમને ભોગ ધરવા માટે તેઓ તમને દરરોજ કંઈક આપશે, તે તમે પ્રભુને ભોગ ધરજો. શ્રી વિઠ્ઠલ ખૂબ રાજી થયા. તાતજીના શ્રી હસ્તથી શ્રી ઠાકોરજીનું સ્વરૂપ પોતે પધરાવી લીધું. પોતાના ડાબા શ્રી હસ્તથી સ્વરૂપ પધરાવી જમણા શ્રી હસ્તથી સ્વરૂપને વહાલથી સ્પર્શ કરે છે. બે કપોલને સ્પર્શ કરતા પૂછે છે, પ્રભુ, તમારી મૈયાએ તમને આ લાડુ આપ્યો છે, એ આમ પકડીને કેમ બેઠા છો? ભૂખ નથી લાગી? શ્રી વિઠ્ઠલના આવા બાલ ભાવના વચનો સાંભળી શ્રી વલ્લભ મંદ મંદ સ્મિત કરી રહ્યા છે. એક દિવસ શ્રી વિઠ્ઠલે શ્રી બાલકૃષ્ણજીને મંગળ ભોગમાં એક ઠોર ભોગ ધર્યો. તેમને યાદ આવ્યું કે તાતજીએ આજ્ઞા કરી છે, પ્રભુને ભોગ ધરીએ ત્યારે આંખો મીચી દેવી, પ્રભુ આરોગતા હોય ત્યારે દર્શન કરવા નહીં. શ્રી વિઠ્ઠલે નેત્રો મીચી દીધા, પણ બાલ સહજ ભાવથી તેમને થયું કે કાલે એકાદશીનો ઉપવાસ હતો, આજે શ્રી ઠાકોરજી આખું ઠોર આરોગી જશે તો? મીચેલા નેત્રો સહેજ ખોલી તેમણે પ્રભુ સામે જોયું. શ્રી બાલકૃષ્ણજી પોતાના શ્રી હસ્તમાં ઠોર પકડી સાક્ષાત આરોગી રહ્યા હતા. શ્રી વિઠ્ઠલના નેત્રો ખુલી ગયા. તેમણે પોતાનો જમણો શ્રી હસ્ત લંબાવ્યો અને કહ્યું, આવું નહીં ચાલે, તમે આખું આરોગી જાઓ તો હું ભૂખ્યો રહું.
બાલકૃષ્ણજી મંદ મંદ સ્મિત કરવા લાગ્યા. શ્રી વિઠ્ઠલ મૂંઝાયા. તેમણે કહ્યું, ચાલો એમ કરીએ, અડધો ઠોર આપનો અને અડધો મારો. શ્રી બાલકૃષ્ણજીએ ડાબા શ્રી હસ્તનો અંગૂઠો બતાવ્યો. શ્રી વિઠ્ઠલ ખીજાઈ ગયા. શું આપ મને જરા પણ નહીં આપો? હું આપને આખો ઠોર નહીં આરોગવા દઉં. તેમણે ઠોર ખેંચવા માંડ્યો. પ્રભુએ પણ ઠોરની પકડ મજબૂત કરી. બંને વચ્ચે ખેંચતાણ ચાલતી હતી ત્યાં શ્રી વલ્લભ સ્નાન કરીને સેવામાં પધાર્યા. સાથે હરસાનીજી પણ હતા. બંને સ્વરૂપોની આ બાલ ચેષ્ટા જોઈ આપ પ્રસન્ન થયા. ક્ષણવાર તેઓ મૌન ધારણ કરીને ઊભા રહ્યા. પછી શ્રી વલ્લભે આજ્ઞા કરી, શ્રી વિઠ્ઠલ, તમે શ્રી બાલકૃષ્ણજીને જીતી શકશો નહીં. તેઓ પ્રભુ છે, તેઓ લડવૈયા ઠાકુર છે. આ ખેંચતાણ કરવાથી તમને અડધો ઠોર મળશે નહીં, ઝઘડાનો અંત આવશે નહીં. એ ઠોર એમને જ આરોગવા દો. આજથી તમને ભોગ ધરવા માટે બે ઠોર આપીશું. શ્રી વલ્લભે પ્રભુના કોમળ કપોલને સ્પર્શ કરી વિનંતી કરી, લાલન, ભગવાન અને ભક્ત લડતા નથી હો. આજથી એક ઠોર તમારો અને એક ઠોર વિઠ્ઠલનો. શ્રી વલ્લભની આ આજ્ઞા સાંભળી શ્રી બાલકૃષ્ણજી અને શ્રી વિઠ્ઠલ બંને ખડખડાટ હસવા લાગ્યા અને પરસ્પરને જમણો હસ્તનો અંગૂઠો બતાવી આમાં પોતપોતા જીત્યા હોય એવો આનંદ બંને પ્રગટ કરવા લાગ્યા. તો વૈષ્ણવો, આપણા શ્રી બાળ વિઠ્ઠલ અને બાલકૃષ્ણજીની આવી લીલાઓ હતી. આ અલૌકિક લીલાઓને, આ અલૌકિક પ્રસંગોને આપણે શ્રી ગુસાઈજીના ચરણોમાં સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.